Surat શહેરમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યાં સુરતમાં ફરી surat મનપા સંચાલિત બીઆરટીએસ બસના ચાલકે એક માસૂમનો જીવ લીધો છે. અણુવ્રત દ્વાર પાસે બીઆરટીએસ બસના ચાલકે છ વર્ષના માસૂમ બાળકને અડફેટે લેતા મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને લોકોમાં બસ ચાલક સામે રોષ જોવા મળ્યો હતો. surat મનપા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના કેટલાક બે જવાબદાર ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપે છે. તો આવા અકસ્માતમાં અનેક નિર્દોષોના મોત પણ થયા છે. તે સુરતમાં બીઆરટીએસ બસના ચાલકે ફરી એક અકસ્માતની ઘટનાને અંજામ આપી એક માસૂમનો જીવ લીધો હતો. સુરતમાં બીઆરટી બસ કાળમુખી બની છે. સુરતના અણુવ્રત દ્વાર નજીકથી પસાર થઈ રહેલી બીઆરટી બસના ચાલકે બેફામ બસ હંકારી એક છ વર્ષના માસૂમ બાળકને અડફેટે લેતા તેનું ગંભીર ઇજાઓને કારણે કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ માસૂમ બાળકની લાશનો કબજો લઈ બસ ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.